નમસ્કાર આલોક. હા, નમસ્કાર નયન. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ભૂગોળના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રશ્ન છે, સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ કેવું હોય છે? હા, તો આનો જવાબ છે, સૂર્યઘાત એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્વનું પરિબળ છે. સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ ઘટે છે. આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે. જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાકો ઉગી શકે નહીં તથા શહેરોમાં ગામડા કરતા વધારે તાપમાન અનુભવાય છે. તેનું કારણ પાકી સડકો અને સિમેન્ટ પરથી બનેલી ઇમારતો હોય છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, પૃથ્વીની આસપાસ વાતાવરણનું દબાણ કેવું હોય છે તથા તેના વિશે સમજૂતી આપો. હા, તો જવાબ છે, પૃથ્વીની આસપાસ હવાના સ્તરને વજન હોય છે. હવાના વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે, તેને વાતાવરણનું દબાણ કહે છે. તેમજ સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધારે હોય છે. પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતા વાતાવરણમાં દબાણ ઘટે છે. આ ઉપરાંત વધારે તાપમાનવાળા પ્રદેશમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે અને હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળ છાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલ હોય છે. ઓછા તાપમાનવાળા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, માટે ત્યાં ભારે દબાણ હોય છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, પવનોના કેટલા પ્રકારો છે, કયા કયા તથા તેના વિશે વિસ્તૃત સમજૂતી આપો. હા, તો એનો જવાબ છે, પવનોના મુખ્ય ત્રણ પ્રકારો છે. એક કાયમી પવનો, બે મોસમી પવનો અને ત્રણ દૈનિક અથવા સ્થાનિક પવનો વગેરે. તથા તેના પ્રકારોની વિસ્તારપૂર્વક વાત કરીએ તો એક કાયમી પવનો. પૃથ્વીની સપાટી ઉપર કેટલાક ભાગમાં બારેમાસ નિશ્ચિત દિશામાંથી પવનો વાય છે, જેને કાયમી પવનો કહે છે. તથા કાયમી પવનોમાં વ્યાપારી પવનો, પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનોનો સમાવેશ થાય છે.
તેમજ પવનોના બીજા એક પ્રકાર મોસમી પવનો વિશે વાત કરીએ તો પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પવનો ઋતુ પ્રમાણે વાય છે અને તેની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે, તેને મોસમી પવનો કહે છે. તથા ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરે દેશોમાં આ પ્રકારના પવનો વાતા હોવાથી આ દેશોને મોસમી પવનોના દેશ કહેવાય છે. આ ઉપરાંત ઉનાળામાં નૈઋત્યના પવનો અને શિયાળામાં ઈશાન ખૂણેથી વાતા પવનો આ પ્રકારના પવનોના ઉદાહરણ છે. પવનોના ત્રીજા એક પ્રકાર વિશે વાત કરીને મારે તેના વિશે પણ જાણવું છે. હા, તેના વિશે વાત કરું તો પવનોનો ત્રીજો એક પ્રકાર દૈનિક અથવા સ્થાનિક પવનો છે. પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પ્રદેશમાં ટૂંકા સમય માટે હવાના દબાણમાં થતા ફેરફારના કારણે ઉદ્ભવતા પવનોને દૈનિક કે સ્થાનિક પવન કહે છે. તથા સ્થાનિક પવનોના ઉદાહરણ તરીકે દરિયાઈ જમીનની લહેરો, પર્વત અને ખીણની લહેરો, લુ અને શીત લહેર વગેરે છે. તેમજ અત્રે નોંધનીય છે કે સાઠથી એંસી કિમી પ્રતિ કલાકની ઝડપના પવનને તોફાની પવન, જ્યારે એંસીથી એકસો વીસ કિમી પ્રતિ કલાકના પવનને વાવાઝોડું કહે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો ક્યાં ક્યાં જોવા મળે છે? હા, તો એનો જવાબ છે, જે પ્રદેશનું તાપમાન સમ અને વરસાદ વધારે પ્રમાણમાં પડતો હોય તેવા પ્રદેશમાં બારેમાસ લીલા જંગલો જોવા મળે છે. તથા આખા વિશ્વના સંદર્ભે તેના વિસ્તારની વાત કરીએ તો આ જંગલો દક્ષિણ પૂર્વ અમેરિકા, દક્ષિણ ચીન અને દક્ષિણ પૂર્વ બ્રાઝિલમાં તેમજ ભારતના ઉત્તર પૂર્વ પર્વતીય પ્રદેશમાં આ જંગલો જોવા મળે છે. તેમજ આ જંગલમાં વાંસ, ચીડ અને નીલગિરી જેવી મુખ્ય વનસ્પતિઓ થાય છે. તથા આ જંગલોમાં હાથી, એકશીંગી ગેંડો વગેરે પ્રાણીઓ પણ જોવા મળે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ભૂગોળના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.